તો ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. વીસ તારીખ, વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલની જે પરીક્ષા હતી તે રખાઈ છે મોકૂફ. ચાર અને પાંચ મે ની પરીક્ષા પણ મોકૂફ રાખવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી પરીક્ષા મોકૂફ રખાઈ છે.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવેલ છે. ચૂંટણીની આદર્શ આચારસંહિતાના પાલન અન્વયે મંડળ દ્વારા આયોજિત સદરુ પરીક્ષા કાર્યક્રમની તારીખ વીસ એટલે કે આવતીકાલથી વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ એપ્રિલ અને તારીખ ચાર અને પાંચ મેના રોજની તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવે છે. તારીખ આઠ પાંચ ચોવીસ અને તારીખ નવ પાંચ ચોવીસના રોજ જે પરીક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે તે યથાવત રહેશે અને મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં ઉમેદવારોને જણાવવામાં આવશે.
એટલે ચૂંટણી પછી આ લેવાશે કે શું સ્થિતિ છે અને ખાસ આપણને શું ધ્યાન દોરવામાં આવ્યું છે ત્યાંથી પરીક્ષા અંગેનું?
આપને ખ્યાલ છે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં લોકસભા ઇલેક્શનની ચૂંટણીની તારીખ છે. આ ચૂંટણીની તારીખ પછી પરીક્ષા યોજવા માટે ફરી એક વખત અમે મંજૂરી માગીશું અને ત્યારબાદ મંજૂરી મળ્યા પછી આ પરીક્ષાનું આયોજન થઈ શકશે.
જે પરીક્ષામાં ઉમેદવારોને લેવાઈ છે, ફરીથી લેવાશે?
જે ઉમેદવારોની પરીક્ષા લેવાઈ ગઈ છે એમની પુનઃ પરીક્ષા લેવાનું કારણ રહેતું નથી. તેમની પરીક્ષાઓના ડેટા અમારી પાસે છે અને એમને ફરીથી પરીક્ષા લેવાનું કોઈ જ કારણ નથી. પરીક્ષા કાર્યક્રમ કેન્સલ થતો નથી. પરીક્ષા કાર્યક્રમ જે હવે પછીની તારીખો છે એટલે કે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને તારીખ ચાર પાંચ મેના રોજ રાખવામાં આવેલી પરીક્ષાઓ, એ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલા છે આવે છે એ ઉમેદવારોને જાણ સારું. અને જે ઉમેદવારોએ પરીક્ષા આપી દીધી છે એમની પરીક્ષાનું યથાવત છે, એમની પરીક્ષાને કોઈ અસર થતી નથી.